હું વિચારું છું દાલ બાટીનું કે દાલ બાટી કરવી છે, પણ સી રીતે કરવી?
સરપંચ, હું વિચારો છો?
અરે રોડેશી આય,
હું વિચારમાં પડ્યા છો?
વિચારમાં તો એવો પડે તો તો દાલ બાટી કરવી છે, પણ હવે દાલ બાટી શી રીતે કરીએ, જેટલા માણસોની કરીએ અને કેવી રીતે બનાવશું?
હમ હા સરપંચ, ખરું ને? હા, રહ્યું ચૂંટણીનું. હવે આપણે ફૂલ કરીએ તોય ગાડા તો પડીએ રે, માણસો ના આયા આવું વધારે, અને ગાડા તો આવું તો ખૂટીએ પડે.
આમાં બે આ બે ઓપ્શન ઊભો થયો પાછો.
હમ
જો આપ બધું કરી દઈએ તો વધી પડે તોય લોચા, અને ખૂટી પડે તોય લોચા, તોય પાછી સરપંચની આબરૂ જાય.
હા, ખોટી પડે. હા હા
આનો વિચાર કરો તો, આનો વિચાર કરો સરપંચ.
હા, આવો. હું વિચારતો તો દાલ બાટીનું, પણ આ રૂડે છે એટલે વિચારતા જ બે જણા કે દાલ બાટી કરવી તો કરવી કઈ રીતે.
હા, એ વાત સાચીનું આયોજન કરવું પડે આપણે.
પણ મારું શું કહેવું છે રૂડેથી, તને આજ આખું ગોમ ઠોકી મેલી.
હા, ના ના સરપંચ, એના કરતી ખરા ને આખો ગામમાં આપણો પોકી નહીં વળીએ, હળામળામાં આખું પોકી ના વળે આખા ગામનું.
વાત સાચી છે, ના પોકી વળી, ના પોકી વળી.
એના કરતી ખરા ને આપણો ગામના ખરા ને અમુક મહેલા દીઠ જે આખો મહેલો કવર કરી એવા માણસો હોય ને, જે આપણો મેન મેન માણસો, ઈવન આપણો ના હોય તો ખરા ને ઈવન કહી દઈએ ને ઈવન બધાને જમાડી દઈએ,
મેન મેન માણસો.
ચાલે ચાલે,
એટલે આખો મહેલો આપણો કવર થઈ જાય.
થઈ જાય, ચાલે ચાલે.
હા, એ વાત સાચી પાછી હો. આમાં આખું ગોમ કરીએ તો આ પેલા બે ઓપ્શન ઊભા થાય એવા કે વધીએ પડે ને ખૂટીએ પડે,
હા, આમાં આપણે એનું એસ્ટિમેટ તો શું કરીને કાઢીએ કે?
ના નીકળે એસ્ટિમેટ તો આમાં, કારણ કે કંકુ જોઈએ તો વેસવાય નહીં.
ના નીકળે એસ્ટિમેટ, ના નીકળે.
હા, અને આમાં તો કોઈને ના એ ના કહીએ એક વખત, પેલું એ ના કહીએ કોઈ ચૂંટણી તો.
<laughs> એ વાત સાચી.
આયા પછી આપણે ના ના કહેવાય એને કે ભાઈ તું શમ આવ્યો, પછી જમાડી દેવો પડે.
હા, તમે આ જે વિચાર એ વિચાર સારો છે કે આપણે છે ને મેન મેન માણસોને બોલાવી લઈએ અને એવી કોઈ જાહેર જગ્યા પર રાખવી નહીં, શોખ વ્યવસ્થિત એક જગ્યામાં રાખ્યું એટલે કોઈ જફામારી ના થાય.
હમ એવું જ કરજે. હવ
આપણે જે ચર્ચા કરવી હોય એ કરી શકીએ.
હા, અને દાળ બાટી બનાવી દેવું.
એટલે બીજું એવું છે, આપણા વિરોધીઓ કોઈ આવીને આપણી વાતચીત હોભળી ના જાય, સમજ્યા?
હમ બરાબર છે, એવી જગ્યામાં સેફ જગ્યા ઉપર સારું.
હમ
તો દાલ બાટી માટે તો આવું છે ને, તમે ના હોય તો રસોઈયો કરી આવો અને સીધું એ લઈ આવો, બરાબર?
સામાન એ લેતા આવીએ.
બે જણા ઉપડો થઈ
બરાબર છે, તો લેતા આવીએ બધું.
કોઈ હોય તો કોઈ હોય તો બોલો ભૂધરભાઈ.
વ્યવસ્થિત રસોઈયો કરતા હો. બીજું
ના ના બરાબર છે, વાહન બહાન બધું કહેતા આવીએ આપણે
હા,
હા, એ બધું તમે તમારી રીતે બે જણા કરી નાખો, બરાબર?
અને રસોઈ તૈયાર કરી દઈએ કે ભાઈ.
અને સામાન લઈ આવીએ અમે બે જણા.
હમ અને આપણે બીજું શું છે, આખા ગામની તો જે રીતે આપણી પેલી સિસ્ટમ છે ને એ સિસ્ટમ મહેડાળી છે, હું હતો છે.
હમ
હા, એ રીતે અઢારે જવું છે દર વખતે અઢારે એ વખત.
હા
અને મોજ મજા છે, પાછું નવું કરવામાં જઈએ ને તારે પાછા કઈ પડે, એના કરતાં જોબ સિસ્ટમ જે ચાલે છે ને આપણે દર વખતની જેમ એ જ રાખો.
હા હા બરોબર છે. હા હું હા, એટલે તમે ના હોય તો નીકળો, બરોબર?
હાડો લેવડો ભૂધરભાઈ આપણે તારું.
હા લેવડો તને જઈએ. હા લેતા આવીએ હો.
આ મારા બે માણસો તો બહુ હોશિયાર છે હો. હું આખું બધું કીધું ને પણ એ જબરજસ્ત વાત કરી કે કોઈ આવે અને આવી જાય તો ખૂટી પડે, વધી પડે. એવાનો વિચારે સારો છે અને આ જે કીધું એ રહ્યું એ પણ સારું છે. એટલે એ કીધું ને એમ જ કરવું પડશે હવે.
બાપા શું થશે આમ ઢીલા પડ્યા છો?
અરે બે હા, તારો નાસ્તાનું આયોજન બાયોજન તે પછી
પણ તમે ઢીલા શેમ પડ્યા છો? કોઈ તકલીફ હોય તો ક્યાં દવાખાને દવાખાને લઈ જવું.
ના ના, કોઈ તકલીફ નહીં. તું લે ટેન્શન લીધું મારું,
તાણ એને નનુરા નનુરા પડો તો કોઈ બીજી ચિંતા તમને મગજમાં કેડી ખાતી હોય તો એ કહેજો.
કોઈ કોઈ ચિંતા નહીં, તું ટેન્શન ના લેતો.
ઓહો, નાસ્તાનું આયોજન કરવું છે બાપા, કીધું એનું જ તમને ચર્ચા કરું કીધું.
ના ના, બરોબર છે, કરો
એટલે મારું કેવું છે, નાસ્તામાં આપણે શું રાખ્યું?
નાસ્તો.
અલે લ્યો, ઓહો હો હો હો, આવો બરાબર.
આ ભૂરાભાઈ આવો, બેહો.
આ ઘેર હતો, મેં કીધું જવા દે ને મને, આ શું કરે છે બે જણા.
ના ના, સારું કર્યું તમે આવી ગયા તે વળી.
તે મને એ ઘેર જપ થતી નહીં, ઘેર જાઉં છું ને પાછું હોય ના આવું હોય ના આવું એવું થાય છે યાર.
એવું વાત સાચી છે વાત.
તાણ
ભૂરાભાઈને જ પૂછી લે ટાટા.
આમાં ભૂરાબા અમે હારું એ ચર્ચા કરતા હતા નાસ્તાનું આયોજન કરીએ એમ.
હું જક્યો નાસ્તાનું કરવું છે હાલ ના હાલ, તે પાછું ઊભું કરવું છે
ઓહો, નાસ્તો તો કરાવવો પડે.
નાસ્તો કરાવવો પડે ભૂરાભાઈ, નાસ્તો કરાવવો પડે.
તે ગોઠવો પછી તાણ, બીજું તો હું
એટલે અમે મારો વિચાર એવો છે કે નાસ્તામાં શું રાખશું આપણે?
તમે કયો એ યાર.
તમે કહો કે તમને ખબર પડે, તમે ઉંમરમાં મોટા છો મારાથી,
ગોટા રાખો, ટોઠા રાખો, હાલ ઠંડી હશે ટોઠાય ચાલે, અને ગોટા રાખવા હોય તો ગોટા.
તમે કયો એમ. અમે એ તમારે કહેવાનું ભૂરાબા. હું બાપા તમારું કેવું થાય છે?
શું કેવું છે?
ગોઠિયા નહીં ચાલે
ના, ગોઠિયા નહીં ચાલે,
તો ખારું, બીજું વિચારો.
સવાણું
ચવાણું ચાલે. ચાલો હવ ચાલો,
ચવાણું ચાલે ને?
ચવાણું પેડા
ખટ મીઠું ચવાણું લાવીએ બરોબર, ચવાણું પેડા રાખીએ તાણે ચાલશે ને?
હા એ રે રાખો તાણે.
બરોબર બરોબર, રે ચાલો,
અને આખા ગામમાં કહેવાનું છે આપણો.
પણ
કશો વાંધો નહીં. સો ના છે, અમે નીકળ્યા છીએ તે અમે રણ ચડ્યા છીએ તે અમે કરવું તો પડશે જ કે.
આ મારા બાપો ઢીલા ઢીલા ફરે છે, શું તકલીફ છે નહીં ખબર પડતી.
તમે યાર ઢીલા પડશો નહીં.
નહીં ઢીલો યાર, કહું તું તમે ટેન્શન લેવો નહીં.
તાણ
તે તારે આખું ગોમ ને બીજું એ ગોમ બોલાવો, બોલાવવું હોય તો
આ જો કે આ તમારું મોઢું જ અપૂરતું કાબર જેવું થઈ ગયું છે. જો કે અપૂરતા ઢીલા ઢસ થઈ ગયા છો ને.
હું હું એ જ વિચારું છું કે તમને તકલીફ કોઈ હોય, કોઈ કેડી ખાતો હોય કયો.
કાઠારો કાઠારો, અમે તમારા અંગાથી છીએ યાર.
કાઠો જ છું ભાઈ.
તાણ
હવે તમારી ચૂંટણીનું ટેન્શન હોય ચિંતા ના કરતા, એવી કોઈ ગોડી ચિંતાઓ નહીં કરવાની, બરાબર?
ટેન્શન લેવા ને, અમે તમારા હાથી જ છીએ, કોઈ પાહું મૂક્યું નહીં.
અને હું કહું છું પિંકેલાલ ભેગા થયા હતા કે નહીં?
પિંકીલાલ નહીં ભેગા થયા
એટલે યુવાની કહી દઈએ ને.
તે વાંધો સમાચાર આલી દેવું, તો ફોન બંધ કરી દેવું. એ માણસ તો ખડે પગે ઊભો જ છે આપણા કોમમાં.
નહીં યાર, મને એ માણસ ના બેઠો યાર.
શેમ બાપા શેમ ના બેઠા પિંકેલાલ?
અરે મને માણસ પાછો ને પાછો જ હોય છે.
ના ના, એને કોમ વધારે હોય છે કે એટલે.
આ પૂર્વભાઈ ટેટા જોજે,
હા
અલ્યા ભાઈ, હું તો નર્વો છું એટલે ફટ લઈને આવી જાઉં,
તાણ બેઠા ને બેઠા હોય છે.
ના ના, એટલે યુવાને કોઈ કોમકાજ હોય ને એટલે.
પણ એના ઘેર ને બેર ને બધું ઘણું કોમ હોય છે, એટલે એ કોમ બધું પતાઈને આવે કે.
હા એવું
તે ફોન બોન કરો.
એ તો આવશી,
હવે હું શું કહું છું, ના હોય તો હું કી આવું, બાપા તમે કી આવો, અને ભૂરાબા ઘેરે બધોને લેતા આવજો ઘેરથી પાછા.
વાંધો નહીં. આપણે એ બાજુ આખા એરિયામાં આપણે બધું કવર કરી જ દેવું, તમે એની ચિંતા ના કરતા,
ના એટલે હું કહી તો જો પાછા ના કે આરે મોટા થઈ ગયા અત્યારે, એટલે હું કહેવા તો આવ્યો, પણ તો ઘરનો ને બરનો આપણો જે બધાને કહી જ દેવાનું તમારે હો, બરોબર.
કશો વાંધો નહીં.
અને હું સામાન એ લેતા આવું, એટલે કે નાસ્તો લેતા આવું એમ,
વાત સાચી છે. ના ના, એ જે કરો જો તમે
હા તે ગોઠવી દઈએ, કારણ કે હમણાં હમણાં અમુક કોઈ જાજો ટાઈમ વધારે રહ્યો નહીં, એટલે હમણાં ઊંઘવાનું નહીં, રાત દાડો મહેનત કરવી પડશે ભાઈ, તાણે
અને હોજે રાખીએ આપણે. ના ના ઓહો
મહેનત પોખ્યા પૂરા ભાઈ.
મેળ આવશે, નકર પછી આપણે પછી કોઈ નહીં કરી શકીએ. જે છે હાલ ચાર દાડા જ મહેનત કરવાની છે અમે હારી.
બરાબર. ના ના સાચી વાત, સાચી વાત છે. તે ના હોય તણ હું સવાણું પેડા ને એવું બધું એનું આયોજન ઓર્ડર આલતા આવું તાણે, બરાબર.
હવ આલી જ દ્યો. હવ
આમ આપણો માણસ કેટલો થયું તો એ પ્રમાણે ઓર્ડર આલું
માણસ તો હાલ લાવશે ને, આપણો કોરો નાસ્તો છે એટલે આપણે પાછો હાલવો તો આલી દેવું.
એવું એમ તો તો વાંધો નહીં.
હવ
હેડો તો મારી રીતે હું ઓર્ડર આલતા હોઉં, બરાબર.
હા
એ તો એનું કહી દઉં કે આટલો માણસ જેવું થશે અને વધઘટ રાહત કરશું, બરાબર.
હવ હવ
બે તાણ તમે બે તાણ પછી કઈ આવજો હમણાં મોડા.
હા, હું જાઉં છું, તમે જી આવો એ લઈ આવો.
હા રડો.
હો
હા
સમી યાર, અપૂરતા આવા ઢીલા થઈ ગયા છો, અપૂરતું આ કાબર જેવું તમારું મોઢું કઈ નાખ્યું છે. હના એટલા બધા આના ટેન્શનમાં આવી ગયા છો.
ભાઈ,
અમે આટલા બધા ખડે પગે ઉભા ને ઉભા છીએ, રાત દાડો મજૂરી અમે કરીએ છીએ, તો તમને શું ટેન્શન છે કયો?
ભાઈ ચિંતા તો હોય કે
હની ચિંતા? તમારા પણ પૈસા નહીં, પૈસા ના હોય તોય બોલો, અમે ટેકો કરીએ.
ના ના, એવું કોઈ પૈસાનું ટેન્શન નહીં
તો પછી તાર શું ટેન્શન છે તમને?
ભાઈ. આ તો શું છે, આ તો ગોમ છે
અલ્યા ગોમ તો હોય પણ ગોમમાંથી થોડું પેલું એ થઈ જવાનું હોય.
બરાબર, પૈસાનું પાણી તો થઈ જ ગયું છે.
એ તો થાય ભાઈ, ચૂંટણી લડવા બેઠા એટલે પૈસો અમુ ના જોવાનું હોય યાર ભલા આદમી.
હવે છોકરો મારો જીતા હારે હું તો દેવાનો દાટ થઈ જાઉં ભાઈ.
જાણ પણ આવા ને આવા તમે ઢીલા ઢીલા ફરો ને તો ચૂંટણી ના હારતા હોય તોય હારી જો. તમારું મોઢું જોઈને જ કોઈ વોટિંગ ના કરે. હું વાત કરો છો યાર?
ભાઈ આપણે શું ગોમનું બતાવું છે મોઢું, આપણે તો ઘેર છીએ કે.
પણ આવી ફરતા હોય તો ના જોવો કે આ માણસ અપૂરતો ઢીલો ઢસે ને આ શું કોમ કરશી? આવું ઢીલું નહીં રહેવાનું અપૂરતું. આમ કાઠારો અમે ચાર દાડા છે, પછી જો મજૂરી શાંતિથી ખાઈ પીને બેહવાનું જ છે કે
વાત સાચી તમારી, કોઈ ઢીલો નહીં પડી ગયો પૂરા ભાઈ, એમ તો એવું કહે છે.
તાણા બોલીએ એકતા નહીં યાર.
હું બોલી શકતા નહીં,
અમે આટલા બધા કડક થઈને બોલે, તમને તો આમ કેટલો ઉત્સાહ હોય, છોકરો ઉભો રહ્યો છે.
નહીં ઢીલો પડ્યો યાર. તમે એ રીતના ટેન્શન લેતા ના.
હું નહીં લેતો, તમે ટેન્શન લઈને બેઠા છો.
એ ભાઈ બાપનું તો ટેન્શન હોય કે ના હોય યાર.
બાપ હાનું ટેન્શન પણ અમને કયો જે ટેન્શન હોય, આપણે બધું કરવા બેઠા છીએ યાર.
આ બધું બહાને કર્યું જ છે કે તમે હું નહીં કરી કયો?
તાણ બધા હના ઢીલા થઈ ગયા છો તમે.
આ મારા તમને હું કહેવું કયો?
જે હોય એ કહી દો, હું કેવું નહીં. હના ઢીલા થઈ ગયા છો તમે.
કોઈ કોઈ ઢીલો થયો નહીં, કાઠો જ છું બરોબર.
પૈસે ટકે આમ પતી ગયા હોય તોય કયો કે હારું મારા પાસે પૈસા નહીં, તો પછી તાણી યાર.
ના ના, એમાં જોવું પડે એવું નહીં.
કાઠારો શું કીધું? અને પેલો છોકરો ઈમો ની તો છોકરો યાટી જાય કે મારા બાપુ અપુદા છે ખાતા ખાવાનું બોલવાનું બધું ઓછું કરી દીધું છે.
કાઠો કાઠો જ છું. છોકરાને તો ભૂરાભાઈ કહી દીધું છે, તું તારે ટેન્શન ના લેતો, તારે જે કરવું એ કર.
ભલે ભાઈ ટેન્શન ના લેતો પણ એ યાટી ના જાય કે મારા બાપુ હપુદા છે ઢીલા પડી ગયા છે.
એ તો એને ખબર છે, આ મોઢું આવ્યું છે ને.
કાઠારો તમે એને શું કીધું? અને કોઈ હોય જે હોય મને કહેજો પાછા, અને હું જઉં બરોબર આવું છું.
હા હા, કોઈને કોઈ ચી આવજો પાછા વધુ વહેલા.
તમે તો કાઠારો.
હા, છોકરો જો છે લેવા ત્યાં હું ચાણ આવે છે ઘર. નાસ્તો લઈને આવવાનું કહેતો તો પેડા ને સવાણું. આમ આવે તાણે ખબર પડે આમ શું કરવું.
બરાબર જોજો હો.
મજા આવી જાય ને સવાણું ખાવાની?
મજા આવી જાય. હું તમે મસ્ત સવાણું હતું.
સારું હતું પેલું. સારું રી કા?
અરે જબર મજા પડી ગઈ.
બરાબર બરાબર.
લેવડો તાણ
બસ તાણ.
પણ હું કહું છું, સવારે કરજો એક પેકેટનું.
હા, જવાનું ને? હા હા, એ તો કશું વાંધો નહીં, હવારે ઘેર ઘેરે મોકલાવાનો જ છે બરાબર. બધાનું પેકેટ મોકલાવાનો છે.
કોઈ ચિંતા ચવાણા કરશો નહીં.
તમને જ આલશું.
હા હા, બસ.
ક્લાસ
આપણે એ જ નિશાન પ્લેટ ઘેર આલ્યું છે અને ઘરવાળા માટે ચવાણું હું હવારે મોકલી જ દઉં છું, એની ચિંતા ના કરતા બધા.
તો હવારે છે ને ઘેર ઘેર આખું પેકેટ જ આલવાનું છે.
પેકેટ મેકલાજો તમે, તમે કેવું નહીં પડે અમને.
લ્યો હળો તાણ.
જો સરપંચ, આપણે ખરા ને અમે પેલું અઠાણું તો લેવા ગયા હતા બધું આપણા દાલ બાટીનું, પણ શું કર્યું, રસોઈ આપણો પેલો ઘરનો હતો કોવાનું આપણો પેલા તમારા હગા કનુભાઈ કનુભાઈની ડીશ ઉપર જ આપી દીધું દાલ બાટીનું.
ઓહો, કનુ કનુભાઈ
એટલે આપણો કશું કરવાનું નહીં કે કોઈને કશું કરવાનું નહીં, સીધા જઈને ખરા ને
તૈયાર તૈયાર ડીશ ઉપર આ પછી તું બેસી જ જવાનું છે.
એટલે આપણા બીજા બધા ગોમવાળા અમુક અમુક માણસો બધા સીધું આવીને ડીશ ઉપર બેસીને ખાઈને નીકળવાની વાત.
જો ઓગળી અડાડવાની, આપણે ખાવા જ બેસી જવાનું જીવા સીધા.
હા, આયોજન આનું મસ્ત કર્યું, નકર તમારી પાછો મારા રોજ પાછી બધી
પાંચ પછી આમ કહો આમ તાર ખાલી ખોટું આપણે ટાઈમ નહીં, એમ દાડા કોઈ વધારે રહ્યા નહીં, અને શું બધી સફાઈ આપણો કરો.
એ બધી ચિંતા નહીં કરવાની આપણે. એ વાત સાચી. હા, તમે જે આ આયોજન કર્યું ને એ બહુ મસ્ત આયોજન કર્યું છે.
હા, સરપંચ ને ઓયકણ જ કીધું હતું, કોઈ રાખ્યું છે આપણે પેલું દાલ બાટી ને એવું બધું રાખ્યું. સરપંચ તમે ચિંતા કરશો નહીં, તમને જ વોટ મળશે અને દાલ બાટી તમારી જ ખાશું. તમે કશો વાંધો નહીં, અમે આવી જ જઈએ છીએ. આવું મને જવા દે, થોડો નાસ્તો બાસ્તો કરીને બધી મીટિંગ બીટિંગ હું વાતચીત થાય બધું જોવું પડશે અંદર.
કેવું છે?
બરાબર છે.
દાલ બાટી એવું કરે ને એવું પાછું એવું રાખજો.
ના ના બરાબર.
ના ના, એવું ના પડે.
શું કીધું?
બરાબર બરાબર.
નીલાભાઈ પાછા લોટા જેવું ના કરતા, આમ તેમ ઢળી ના
ના ના ના
ના ના યાર.
પડતા.
આ તો વોટ મારે યાર.
પંખો પંખો
બે કોલા ઢોલકી ના વગાડતા.
હોય ઉમેરી જવું હોય કાઢું બહાર હાથ મૂકીને પાછું ભૂલી ગયા.
ના ના યાર.
ના ના ના, હવે એવું ના કરીએ.
પંખો યાદ છે મને.
આ કનુભાઈની દાલ બાટી એવા ડીશ ઉપર આપું છે રસોડું.
ડીશ ઉપર આપું છે.
આવા નાગા છે બુધરભાઈના.
કશો વાંધો નહીં. ઓર્ડર આવતો કે આવું?
હવે દરેક ભાવ બીજું ને હા એ બધું ટોટલી જરા ઘી બી નાખો.
આ નાથવા જીએ લાયા છે લે,
આ લીંબુ બીંબુ લેવો બુધરભાઈ,
જીએ લાયા છે. લ્યો કે લઈએ તમે.
લ્યો પ્રદીપભાઈ તમે.
નાખો નાખો બારો.
અને સાત બાદ બીજો કમલેશભાઈ
અને ખાવા મંદા ના પડતા, દરેક ખાજો.
દાળ તો લાવો દાળ.
ભૂદરભાઈ પેલી ચટણી લાવજો આ બાજુ.
લ્યો.
માસ્ટર મેઠું લાવજો, મેઠું.
ચટણી બીજી ઉપર ના હોય તો ઘી બી નાખો માં યાર.
ઘી તો નાખ્યું ને.
લાવો કિશોરભાઈ.
તો મેઠું લાવો કે માસ્ટર? એ માસ્ટર મેઠું લાવો, મેઠું.
બેઠવા લો.
અરે એનું બી દાળ લાવજો.
આ દાળ ફર્સ્ટ ક્લાસ બનાવી છે સરપંચ. દાળ ફર્સ્ટ ક્લાસ બનાવી, નાખો નાખો ડોળ ડબ્બા આવ્યા છે.
એટલે આ સરપંચ તો તમારે કહેતા જેવું નહીં સરપંચ તો.
રસોઈ પણ કેવો છે
સરપંચ
એક નંબર છે રસોઈયો.
જો કમાભાઈ, કમલેશ, કમલેશભાઈ જો આખો ડાળો લસણ
આઈ તો કરાવો ફરીથી પાછા. ફરી તમે આપજો. હા હા હા,
આ તો ઓણ જ લાવવાના છે, ઓણ જ લાવવાના છે આપણો.
દાદા.
લાવવાના છે નહીં, લાવવાના જ છે.
હા, એટલા તો કઈ લાવવાના જ છે.
આઈ ગયા આઈ ગયા.
ખાવા કેવું બનાવી ગયા છો મસ્ત
દાદા રાજમાં નાતાબાના રાજમાં લેર કોને ને લાડવા, એટલે પણ આપણા કરી છે દાલ બાટી, પાછળ લાડવા કરી છે જીતીને.
જલસા. જીતી ના એટલો.
હા
હા,
બોલાવો પાછા.
કશો વાંધો નહીં યાર,
નહીં
ખાવા મંદા ના પડતા હો તમે,
દાળ લાવો ભાઈ દાળ.
રસોઈ સારો લાવ્યો તમે,
ના ના વાંધો નહીં.
ઘરે ખાજો લીધે
હા હા ભાઈ.
રસોઈ સારો લાવ્યો.
છોકરા નથી આવ્યો.
દાળનો બાળી શું જીવ જીવો બનાવી તમે દાળ
પેલું ભાઈ મને આલો.
બધું તમારે મંદુ પડવાનું જ નહીં ખાવા પીવામાં.
એવું જ લાગે સારું. હા બાતીજી, જીવો બનાવી છે દાળ નહીં તેલ નહીં ગઈ લાગતું.
હમ
હા તપેલી લઈ લ્યો કે જીવેલું હોય જો લ્યો.
લાવો જીવેડી હેડો.
રૂડેજી, અમે છે ને આપણે જમણવાર તો પતી ગયો છે રામેશ્વર આશ્રમમાં.
બોલો સુખ શાંતિ પટી ગયો તમારો તો.
હવે એટલે હવે આ આશ્રમનો હળો મારો તાળું બાળું મારવા મારી દો અને આ પેલા રસોઈએ બેઠા છે ને તે વન આપણે હિસાબ બિસાબ પતાવી દઈએ અને પછી બેસીએ શાંતિથી.
હો હવે માણસો કોઈ બાકી તો રહ્યા નહીં, પણ બધા જમવા આવ્યા હતા,
બરાબર? ના ના, બધા આવી ગયા.
બધા હતા ને દાલ બાટી આમ એટલી તબિયતથી ખાધી છે ને તો હા
બધા ખુશ થઈ ગયા.
અને એક એક નંબર બનાવી છે દાળ બાટી પાછી કનુભાઈ નહીં.
તો
અને આપણે પણ શું કચાશ રાખી હતી ખર્ચામાં, ઘી ને બી બધું લાયા હતા,
ના, બધું બધું.
અને આમ ઘી પેલા ડોયલા આમ ભરી ભરીને વેરતા હતા ને તે વેરી વેરી આમ ખુશ ખુશ થઈ ગયા હતા.
તાણે ચટણી બટની કોઈ ખૂટે એવું જ નતું.
હા
બોલો કનુભાઈ બોલો,
બસ મજા, વાહ, મજા
બોલો રસોઈયા કયો કેવું રહ્યું કયો?
મજા આવી જાય.
મજા આવી ગઈ?
હા, મજા આવી જાય,
દાલ બાટી એક નંબર બનાવ્યો તમે, બધા માણસો ખુશ થઈ જાય આમ મરખીને ખાધી દાલ બાટી.
જોરદાર. બરાબર.
તમે શાનું કરો છો તે રસોઈનું કેટલા વર્ષથી કરો છો?
લગભગ પાંચ છ વર્ષથી કરું છું હું.
આ બુધરભાઈ કે અમારે હગા હારી રસોઈ બનાવી જગા એની કરી જોઈએ યાદ આવી
કશો તમારે ઓર્ડર હોય તો કહી દેવાના, આપણે બનાવી દઈએ ગમે તે, બરાબર.
પૂરી મૂરી બધું.
બધું બધું.
ફૂલવડીએ કાઢો.
ફૂલવડી બધું તમામ.
બરોબર, તો તો સારું કહેવાય.
મોટો મોટો રસોડો કરતા હોય છે.
મોટો મોટો રસોડો બનાવું છું.
અને ઓર્ડર તમે જબરજસ્ત લેશો કે આવું તો હું કોઈ રસોઈ જોયે નહીં રૂડેસી પાછું.
કલાકમાં તૈયાર કરી દીધું યાર.
અને જેવું આમ આપણે જઈએ એટલે સીધી ડીશ ડીશ જ બે આમ બેસી જ જવાનું. આવી વ્યવસ્થા તો રસોઈયો ના કરી આલે કોઈ
હમ
વાત
પાછો.
એ કે અરે ડીશ ઉપર રસોડું લી છે કે
સાચી છે.
આ ડીશ ઉપર હોય ને એટલે.
હા, સીધે સીધું. પણ એ સારું, સીધું તૈયાર ઉપર આપણે જવાનું.
આપણે કોઈ કોઈ લેવા જ ના જવું પડે કે.
હા, બીજી કોઈ મગજ નહીં.
આ પણ તકલીફ ના પડી. બીજું તો હું
હમ અને આપણા પાસે ટાઈમ હતો બધું કરે.
હા, એટલે જ તો.
ત્યાં આમ બિલ બિલ કેટલું તમારું?
બિલ સાત હજાર રૂપિયા.
સાત હજાર રૂપિયા
થોડીસી સાત હજાર તો એવન તાન બિલ ચૂકવાય એટલે એવન હેડવું હોય તો હેડું.
અને પાંચસો થોડા વધારે આલજો.
હા, ઉપર થોડા હાલજો.
એ તો વાંધો નહીં.
અને હવે કોઈ દાડો ઓર્ડર બોર્ડર હાલે તો આવતા રહેજો પાછા.
લ્યો પાંચસો વધારે જુઓ
કશો વાંધો નહીં, આવી જવું. હા
કોણ છે?
થઈ જાય કે.
હા, થઈ ગયા થઈ ગયા.
હવે તો તમારે હવે જવું હોય તો તાને ઉપડો, બરોબર?
હા, હવે હું નીકળું તારે.
હા, ચલો આવજો.
હા,
અને ફોન પણ કરીએ તો પછી બીજા રસોડા માટે કરીએ તો આવ્યો.
ફોન કરી દેજો તારે બસ.
હા, હમણાં ચૂંટણીમાં ખરું ને મારે રસોડો કરવા જ પડીએ.
હા હા, કશો વાંધો નહીં.
હવે હું તમને બેવાનું શું કહું છું કે આપણે દાલ બાટી તો બધાને ખવડાવી, બધા હરખીને ખાઈને જા, બરોબર?
બોલો. હમ
પણ હવે આગળનું કામકાજ છે ને એ તમારે એવું નિભાવવાનું છે ને કે આ બધું ખાધેલું, ખર્ચો કરેલો એ બધો આપણે ઉગી નીકળવો જોઈએ.
આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર જ નહીં. હજુ અમે બે બેહાઈએ ને બધું ઓકે કરી દેવું.
હા,
મને તમારા બેવા ઉપર તો ફૂલ ભરોસો છે, પણ છતાંય મારે તમને ટકોર કરવી પડે.
અને આપણો આ વખત તો પૈસા શું ઓછા વી રહ્યા છે ઉદરભાઈ
ઢગલો પૈસા તો મારે સોપડો ભરવાનો હિસાબમાં હતો,
તાણ
પણ વિશ્વાસ એવો પાકો બંધ થઈ ગયો આપણો કે એ ભલે ખર્ચો થયો પણ અવર્થ જાય એવો લાગતો નહીં.
એ તો આપણો ઉગી જ નીકળવાનો છે કે આગળ.
ઉગી જ ના કરવાનું. આપણે ખર્ચો લોટ કર્યો પણ એ ચિંતા ના કરવાની.
હવે જીત આપણે જીત થાય ને જે દાડા એ દાડા આમ ટેટોને બળીને ખાક થઈ જાય ને એવો આપણે ભરપૂરા સાથે આપણે એન્ટ્રી બેન્ટ્રી બધું કરશું.
હમ તો ગુલાલનું ગુલાલ બધું લાવીએ છીએ પછી.
એમાંય કોઈ કચાશ રાખવી નહીં, એમાંય વેરવા જ છે થોડા બધા વેરીને પછી જો વેરવા જ આપણે પછી
હમ અને જીતી જાય પછી શું જોવો આપણે બીજું,
હાલ ગીજાના કાઢવાના છે પછી પેલા ગીજામાં મેલવાના છે.
એટલે આપણું બધું ફેવર થઈ જાય.
તો અમે તારે આપણે ઘેર જઈને આરામ કરીએ, બરોબર?
જીએ તાણ ના હોય તો કે લેવડો તાણ.
હા, વાંધો નહીં, અમને નીકળી જઈએ.
હો,
હવે.
હા, લેવડો.
લેવડો તારે.